હા, ભાઈ પાવર ઓફ એટર્ની નીચે સંભાળતો હોય જગ્યા. હવે આપણે પાવર ઓફ એટર્ની રદ કરી, પણ જગ્યા હવે આપણા કબજામાં કહેવાય કે ના કહેવાય? અને એની એ પાછો ના આપતા હોય કે એ કે ફેન્સ કે પાર્ટીશન નથી કરવાનું, અને સાત બાર જો કે ઇન્ડિપેન્ડન્ટ જ છે, તો એનું
ઓકે, સમજી ગયો. પાવર ઓફ એટર્ની જે છે જે તે વિષયના સંદર્ભમાં છે, એને કબજાથી નથી થઈ જતું. પાવર ઓફ એટર્નીથી તમે અમુક પ્રકારના કામ કરવાની પાવર ઓફ એટર્ની છૂટ, એમ કે લાઇટ બિલ ભરવા, લાઇટનું કનેક્શન લેવું, ફલાણી જગ્યાએ રજૂઆતો કરવી, એ કબજાનો પુરાવો નથી. પાવર ઓફ એટર્ની જે છે વહીવટી પુરાવો છે, એટલે કબજો તમારી પાસે છે, બરોબર છે? એમ છે ને?
હા હા.
ખરેખર કબજો તો કબજા અંગેનો કાંઈ પ્રશ્ન ઊભો થતો નથી. હવે વાત રહી પાર્ટીશનની.
હમ.
ભાઈનું નામ છે સાત નંબરમાં કે નથી?
ના, નથી.
તો કાંઈ ચિંતા ઊભી કરવાની જરૂર નથી, પાર્ટી નીકળી ગયું ઓટોમેટિક. બીજા નંબરમાં પાવર ઓફ એટર્ની કદાચ ચાલુ હોય તો પણ એ તમારું અહિત કાંઈ નહીં કરી શકે. પાવર ઓફ એટર્નીના આધારે મિલકત ટ્રાન્સફર થતી નથી.
ઓકે, તો ફેન્સ નહીં કરી શકાય આપણે?
હા, કરી શકાય, કાંઈ પૂછવા જવાની જરૂર નથી એને. માલિકી હકને કબજો તમારો છે, તમારે જે કરવું એ તમારી મિલકતમાં તમે કરી શકો છો. ફરીને કહું, સાત નંબર એ તમારું જ છે, કબજો તમારો જ છે.
હા હા.
પાવર ઓફ એટર્ની રદ થયું છે કે નથી થયું એ બહુ મહત્વનો મુદ્દો નથી. તમે ગમે ત્યારે એક પક્ષી પાવર ઓફ એટર્ની રદ કરી શકો છો, એ બોલાવવા જવાની જરૂર નથી. આપણે પાવર આપેલો છે, ગમે ત્યારે આપણે એ પાવર એમની ઓટોમેટિકલી રદ કરી શકીએ છીએ, બરોબર?